એવું હજી તો હજી ફેમસ થઈને કપડાની દુકાન કરવાની છે, બધા ક્રિએટર હારે.
ઓહો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ? ફાઇનલી મિત્રો, તમારી બેન ધમાકેદાર પ્રેન્ક વિડીયો લઈને આવી ગઈ છે. તમને ખબર જ હશે, વિશુભાઈ ઠાકોર ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે. એમની સાથે આપણે જોરદાર પ્રેન્ક વિડીયો બનાવવાનો છે. કેમ કે એ કોઈ સાથે પ્રેન્ક વિડીયો નથી બનાવતા, એવું કોઈ નથી થતું. પણ આપણે એમનો ગમે ત્યાંથી કોન્ટેક્ટ કરી અને એમનો નંબર લીધો છે અને એમની સાથે પ્રેન્ક વિડીયો બનાવવાનો છે. તો વિડીયોમાં બના રહેજો. ફોન ઉપાડે છે કે નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં પ્રેન્કમાં બના રહેજો.
ફોલોવર ક્યાં છે?
તો આ મોબાઈલની આઈડી રહી છે, એમાં બે હજાર જ છે.
ના ના, જાજા છે થોડાક.
ના ના, બે ત્રણ હાલો ને વધીને અઢી એટલે પચીસો છે. કેટલા છે?
હા, પણ ફોલોવર ભલે ઓછા હોય પણ વ્યૂ તો જાજા હે ને.
વ્યૂ એટલે તમારી મેન આઈડી માં કોલોબરેશન મારો એટલે હું તમને પાંચ ફોલોવર નો એનો ઘમંડ છે.
ના ના, ઘમંડ સીનોય નથી અમને.
એવું છે?
તમને ઘમંડ છે, અમે વિડીયો નાખી એનો.
અમને છે ને ઘમંડ નથી. આ તમે તમારી રીલ મારે ઇન્સ્ટાગ્રામમાં જોતી હતી ને આવી આઈડી, એટલે મેં તમને ફોન કર્યો સીધો. તમારો નંબર તો ક્યાંય નતો, મેં ગમે ત્યાંથી કોન્ટેક્ટ કરીને તમારો નંબર લીધો.
હા હા. બરોબર, નંબર કોન્ટેક્ટ કરીને લીધો એમને.
હા.
તો બોલો, શું હતું બીજું?
કાંઈ નહીં, બીજું કાંઈ નથી. આ થોડી કઈ વ્યવહારિક વાત છે. બીજું શું હોય? આ તમે દુકાન બંધ કરી દેજો.
વ્યવહારિક જ વાત છે. તમે બનાવી નાખો દુકાન, તમે વિડીયો નાખો, કોણ ના પાડે?
અમે થોડા ક્રિએટર છે, તમારી જોડે પાંચ પાંચ ક્યાં લઈને બેઠા છીએ.
ક્રિએટર હોય એ અમે ક્યાં ક્રિએટર હે? ક્રિએટર હોય ને ઓકે ફોલોવર હોય ને ઓકે વ્યૂ આવે એને કહેવાય ક્રિએટર.
એમ છે.
હા.
આ બધા ડાયલોગ બહુ બધા શીખી જાય હો કે લાઈક હો કે વ્યૂ આવતા હોય ને હો કે ફોલોવર હોય એને ક્રિએટર કહેવાય એમ.
હા, એને જ કહેવાય, અમે થોડા ક્રિએટર.
હા, એ વાત તમારી સાચી, પણ તમે જે આ પ્રમોશન નું કરો છો ને ખોટા ખોટા વિડીયો વાયરલ કરો છો એ થોડુંક સારું નથી ભાઈ.
એ સારું જ છે બેન.
એવું છે?
હા.
ના ના ભાઈ, તમને હાસુ કઉ છું, વ્યવહારે માની જાવ સારું છે.
દેવા ના, અરે ખોટું આપણે કરતા જ નથી કોઈ હારે. કોઈ કસ્ટમર હારે આપણે ખોટું કર્યું જ નથી કોઈ દી.
એ વાત હાચી, તમે નથી કર્યું ખોટું, પણ અમને આ પસંદ નથી.
તમને પસંદ ન હોય તો અમે શું કરી?
કાંઈ નહીં, તમે વિડીયો બંધ કરી દો.
વિડીયો બંધ ન થાય હો, વિડીયો તો ચાલુ જ રહે છે.
હા હા, અને તો બીજું કાંઈ નહીં થાય, કેસ થાય, બીજું તો શું થાય?
હા, તે કરી નાખો કે એમાં શું હોય?
કરી નાખો, પછી જેલમાં જવું પડશે હો.
એ તો જી આવશું, એમાં શું હોય?
એમ
હવ આપડે કોઈ ખોટું કરતા જ નથી, પછી થોડુંક બીવાનું હોય.
બીવાનું કાંઈ નહીં. તમને તમને થોડી ખબર છે ખોટું નહીં કરતા, એ તમારા ફોલોવર ને ખબર હોય કે ખોટું કરો છો કે નથી કરતા.
પ્રૂફ, અરે પ્રૂફ હોય ને એમની પાસે.
હા, પ્રૂફ હોય, પ્રૂફ દે તો તમે માની જાવ ને.
હા, પ્રૂફ દે તમ તાર માની જાય, એમાં શું હોય? ના, મોકલી દો પ્રૂફ આપડે.
કાંઈ વાંધો નહીં, પછી પછી જવું પડશે બરાબર ને?
હા, તે કઈ વાંધો નહીં, જી આવશે, એમાં શું હોય? બીજા દિવસ છૂટી જઈશું.
બીજા દી એમ થોડું ગણાય, પછી આમ પૈસા હોવા પડે ત્યારે છૂટો, એમને થોડા કઈ છૂટી જવી.
એ તો બધું સેટિંગ થઈ જાય.
સેટિંગ થઈ જાય એમ.
હમ.
એ વાત તમારી હાચી, પણ તમે આ મોબાઈલ ની દુકાન તમે કરી કેટલો ટાઈમ થયો?
વરા થઈ ગયું.
વરો થઈ ગયો?
હા.
વરો થઈ ગયું તો તમે હજી તો આમ બહુ ઓછું નામ કમાયું.
તો તમે કયો ને હમણાં કે વધારે ફોલોવર કરી લીધા છે, નામ કમાઈ ગયા.
ના ના ભાઈ, એટલે હું તમને એમ કહું છું, તમે હજી થોડાક આમ ઓછા ફેમસ છો, એટલે હું તમને એમ કહું કે હજી તમે થોડા આમ વિડીયો બનાવો ને.
હા.
એટલે થોડાક ફેમસ જાજા થાવ અને હે ને અમારે જેવા તમારે જેવો વિરોધ કરતા રહે.
એવું હજી તો હજી ફેમસ થઈને કપડાની દુકાન કરવાની છે બધા ક્રિએટર હારે.
ઓહો, હજી ફેમસ થઈને ફેમસ ક્યારે થાય અને ક્યારેક કપડાની દુકાન બનાવશો?
ઓકે ફોલોવર થાય ને આપણે ઓકે વ્યૂ આવે એટલે કપડાની દુકાન નાખી દેવાની.
બધાને એટલે હો કે ફોલોવર ની માટે છે, ઘણાય હો કે ફોલોવર ની માટે છે, જેને હો કે થઈ જાય એટલે કપડાની દુકાન બનાવી. ઘણાય હો કે થાય એટલે બધાય બનાવે, ઘણાય મેં જોયું.
આપણે ઓકે ની જ રહે, પછી કપડાની દુકાન કરવી છે.
તો અત્યારે હાલમાં તમારે કેટલા છે ફોલોવર?
અત્યારે તો તમે જોયું નહીં કેટલા છે?
હા, આમ તો જોયું પાસઠ કે છે.
હા, પાસઠ કે આજુબાજુ એ ઓકે થાય એટલે આપણે સીધી કપડાની દુકાન નાખવાની છે.
નો હોય.
હા, તમે કીધું વિડીયો બંધ કરજો એટલે અહીંયા પછી કપડાની દુકાન થાય એટલે એમાંય ઓફર આવે ને એમાંય વિડીયો ચાલુ થાય હો.
ઓહો, તો તો પછી ભાઈ અમારાથી રેવાય નહીં.
એટલે તમારે કરવી પડે ને પછી.
તમે થોડા ક્રિએટર છે, હજી અમારે છે ના બે હજાર ફોલોવર, અમે હો કે થતા બહુ વાર લાગી જાય ભાઈ.
તો તમારે વાર લાગી જાય તો તમે ક્રિએટર નો કહેવાય મારી જેમ.
ક્રિએટર નો કહેવાય, એ તમારી વાત હસી.
હા,
હા, એવું છે. તે અત્યારે હાલમાં શું હાલી રહ્યું છે તમારે?
હાલમાં તો કાંઈ નથી હાલી રહ્યું, ઓકે ફોલોવર ની રાહ જોઈ રહ્યા.
હા, એવું એમ ને.
હા,
એ ભાઈ દુકાન બંધ કરી દીજો બરાબર, નકર હે ને ગોબા ઉપડી જશે.
એમ કોબા નો ઉપડે,
અરે ભાઈ ગોબા કોઈના નથી ઉપાડવા,
નો ઉપડે બેન, વેમમાં નો રેવું ખોટા કોક આપડા ખોબા ઉપાડી જાય.
ગોબા કોઈના નથી ઉપાડવા નથી, નો ઓળખી અહીંયા તમે?
ના,
અરે હું Divu Majetiya બોલું.
એવું છે બેન,
હા, મેં કીધું ભાઈને થોડી ભાઈને થોડીક ધમકી આપી.
તો તમે પ્રેમ કરતા હશો એમને તો પ્રેમ કરતા હશો એમને તો.
હે હા, ચાલુ જ છે ભાઈ.
અરે અરે,
હા, તો પ્રેન્ક વિડીયો ચાલુ છે, કહી દો, બોલી જાઓ વિડીયો કેવો લાગ્યો.
વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેન ને સપોર્ટ કરજો.
હા હા ભાઈ, જો આપણે હેને વિશુભાઈ ને પણ યુટ્યુબ માં ચેનલ છે, એમને પણ સબસ્ક્રાઇબર કરી દેજો અને લાઈક કોમેન્ટ શેર અને કરી દેજો બરાબર. તો વિશુભાઈ આવો નવો પ્રેન્ક કરતા રહીશું અમારે જેવા.
રેડી, હાલો.
હા, તમને તો વાંચો લાગી ગયો ને બાકી.
અરે મેં કીધું કોણ કોણ ગાડી કરે અત્યારે?
હા, અત્યારે વાગ્યા છે સાડા નવ થઈ ગયા પાછા.
અરે મેં દુકાન બંધ કરતો, મેં કીધું કોનો ફોન આવી ગયો, ઘાણી કરતું લાગે કોક, મેં કીધું.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા.
આમ જો એક આમ જો તમારે ફોટો મોકલી દીજો ઓલો. ફાઇનલી મિત્રો વિશુભાઈ ઠાકોર આરે પ્રેન્ક વિડીયો બનાવી નાખ્યો છે ધમાકેદાર જોરદાર. તો તમને આ પ્રેન્ક વિડીયો કેવો લાગે તો લાઈક કોમેન્ટ શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે આપણે હમણાંથી થોડાક આપણે હેને પ્રેન્ક વિડીયો આવશે ઝાઝા, તો તો વિડીયોમાં બન્યા રહેજો અને હેને મળીએ નેક્સ્ટ વિડીયો ની અંદર. જય માતાજી, જય શ્રી.